તો એ ગાઈસ, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે અને મેં, રવિ ને નિલેશ અમે જઈએ છીએ વીઆઈની ઓફિસે, કારણ કે આ બે જણના સિમ કાર્ડ બંધ થઈ ગયા છે.
ના, મારે નવું લેવું.
એટલે નીલિયાનું સિમ કાર્ડ બંધ થઈ ગયું છે અને આને નવું લેવાનું છે. અલ્લાહ, કઈ પાછળ ગાડી જાય. તો ગાઈસ, ચલો હવે આપણે જઈએ હાલોલ. હાલોલ જઈને મળીએ તમને. અત્યારે અમે હાલમાં છીએ અહીંયા આપણા ઘર નજીક, અને પેલો જાડી અમારા માટે અન્ની લેવા ગયા હતા. કેટલાક રહ્યો?
આવશે આવશે, લાગશે વાર,
અમારો ગાઈસ આવશે આવડે એટલે બતાવું તમને. આવ્યો આવ્યો.
લાગશે વાર.
તો અન્ની લઈને આવી ગયો. લાયક નહીં, ત્રણ તીગડા કામ બીગડા. તો કલ્પેશ અમારા માટે અન્ની લઈને આવ્યો હતો, તો Thank you મારા મિત્ર, આઈ લવ you.
Thank you ભાઈ.
બોલતો ખરો અને એક ઝાપા બોલ ડોફા, બોલ લા. તો બ્લોગ ચાલુ છે એટલે શરમાય છે એટલે નથી બોલતો.
ઓએ
તો ગાઈસ, ચલો મળીએ હાલોલ જઈને.
क्या करूं, मैं गाली नहीं दे सकता।
ગાઈસ, ચલો મળીએ.
બનાવવાનો થઈ ગયો.
તો ફાઇનલી અમે ડીમાર્ટ આવી ગયા છીએ, અમે ત્રણ જણા. અને શું નામ કીધું? ઋત્વિક.
ઋતિકભાઈ,
ઋત્વિકભાઈ અમારે અહીં જોબ કરે છે. તો ચલો હવે જઈએ અંદર મોલમાં, તો મળીએ. હા હા.
બાય.
તો ગાઈસ, ચલો હવે જઈએ ડીમાર્ટ મોલની અંદર. અને આ બધી ગાડીઓ જુઓ તમે. હવે વિડીયો નહીં ઉતારવા દે, બંધ કરવું પડશે. તો ગાઈસ, ડીમાર્ટ મોલમાંથી ચોકલેટ લીધી. હવે આગળ જોઈએ, જે ગમે લઈએ. તો ગાઈસ, અમે મોલમાં એક વસ્તુ જોયું, તમને કોઈને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો કે આ શું છે. વિનેગર એવું લખ્યું છે. લા તો માંથી લાવો. હલા છે ને, હાલો લમી દે. હારું કાચનું હે ને, અવાજ આવે. તો અમે હાલોલ આવ્યા હતા. હાલોલ કંજરી ચોકડી આ છે ગાઈસ, અમારે કંજરી ચોકડી હાલોલની. રવિને કામ હતું અહીં છત્રીવાળા જોડે, તો કામ પતી ગયું છે, તો હવે અમે જઈએ.
કોંગ્રેચ્યુલેશન લખી દેજો.
સુખનો સૂરજ. તો ગાઈસ, ચાલો હવે જઈએ ઘરે. ઘરે જઈને મળીએ હવે તમને. તો ગાઈસ, અમે હાલોલ મગપુલાવ ખાવા આવ્યા છીએ આ બાજુ કંજરી રોડે, મેં અને નિલેશ બે જણા. તો ચલો મગપુલાવ ખાઈ લઈએ, પછી જઈએ ઘરે. તો ગાઈસ, આ બાજુ આવ્યા હતા અમે સફારી ચોકડી નજીક. આ બાજુ ખાટલો લઈને ગાઈસ, પેલું અહીં થોડુંક ક્રેક થઈ ગયેલું એટલે વેલ્ડિંગ કરવા આવ્યા છીએ. તો વેલ્ડિંગ થઈ જાય એટલે જઈએ ઘરે. નહીં ફોન આવેલા રવિનો. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે અને ખાટલો મૂકી દીધો છે અને આ બાજુ ગરમ છે, તો આપણે હાલોલ ફરશું ત્યાં લગીને ઠંડુ થઈ જશે. તો ચલો હાલોલ જઈને મળીએ તમને. અને મસ્ત ફ્રેશ થઈ ગયો છે અને વાગ્યા છે અત્યારે બપોરના 3. તો ચલો હાલોલ જઈને મળીએ.
તો ગાઈસ, સાંજ પડી ગઈ છે, 4 વાગી ગયા છીએ અને અત્યારે અમે આવ્યા છીએ અહીંયા સ્ટેશન રોડે. આ બાજુ ઓર્ડર છે મામુને અને સાઉન્ડ NY sound, અમાર નીલ્યો, દેવેન્દ્ર અને આ બાજુ જોનાઈક શું લા, હા લક્ઝરી. અને આ બાજુ બધા છોકરા બે, અમાર વિપુલ, અમિત, અક્ષય, મનોજ, ગોપાલ ને યોગેશ, અમે એટલા જણ છે. તો ડીજે બીજે ચાલુ થાય એ તો મારો તો વધો નહીં, મને તો ઓળખ્યા તો બધા. તો ગાઈસ ચલો થોડી વારમાં ડીજે ચાલુ કરીએ. અને આપણામાં કોકનો ફોન આવ્યો છે. હલો, હા. તો ગાઈસ આ બાજુ મને સબસ્ક્રાઈબર મળી ગયો, હાથ મિલાઈ લે આપણો સબસ્ક્રાઈબર ગાઈસ. અને આ બાજુ હવે આપણું ડીજે ચાલુ થાય છે અને આ બાજુ બધાની ફરમાઈશો આવે છે અને આ બાજુ છે લગન.